કૈલાસ પર્વતનું રહસ્ય. કૈલાસ વિશે તો હવે ભાઈ એવું છે કે જેટલા મોઢા તેટલી વાતો. કેટલાય તો કહે છે કે આ પહાડ અહીં હતો જ નહીં, તેને બનાવવામાં આવ્યો છે અને કેટલાક તો વળી એવું કહે છે આ પહાડ અંદરથી ખુલ્લો છે, તેની અંદરથી બીજી દુનિયામાં જવાનો રસ્તો નીકળે છે. 1999માં રૂસની વૈજ્ઞાનિકોની એક ટીમ એક મહિના સુધી માઉન્ટ કૈલાસની તળેટીમાં રહી અને તેના આકાર વિશે શોધ કરતી રહી. વૈજ્ઞાનિકોએ કહ્યું કે આ પહાડની ત્રિકોણ આકારની ચોટી પ્રાકૃતિક નહીં પરંતુ પિરામિડ છે, જે બરફથી ઢંકાયેલી રહે છે. અને હા, તમારી જાણ ખાતર કહી દઉં કે માઉન્ટ કૈલાસને શિવ પિરામિડના નામે પણ ઓળખવામાં આવે છે. કોઈ પણ આ પહાડને ચડવા નીકળ્યું એ અથવા તો માર્યું ગયું અથવા તો ચડ્યા વગર જ પાછો આવ્યો. હિન્દુ ધર્મમાં કૈલાસ પર્વતને શિવનો ગઢ માનવામાં આવે છે. કહેવાય છે કે પર્વત પર શિવ અને પાર્વતી વિરાજમાન છે. પરંતુ આ રહસ્યમય પર્વતનું નામ માત્ર હિન્દુ ધર્મના પુસ્તકોમાં જ છે એવું નથી. જૈન ધર્મના અનુયાયીઓ એવું માનવામાં આવે છે કે સૌથી પહેલા તીર્થંકર ઋષભનાથે Kailash parvat પર તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. અરે બૌદ્ધ ધર્મના અનુયાયીઓ પણ માને છે કે મહાત્મા બુદ્ધ પહાડની ચોટી પર રહે છે. તિબેટના ડાઓ અનુયાયી આ પર્વતને પૂરી દુનિયાનું આધ્યાત્મિક કેન્દ્ર માને છે. ડાઓ ધર્મ તિબેટમાં બૌદ્ધ ધર્મના પણ ઘણા સમય પહેલાથી છે. હવે આ કોઈ સંયોગ તો ન જ હોઈ શકે કે પર્વતને ચાર ધર્મોના કેન્દ્રમાં રાખવામાં આવ્યો છે. આ ચાર ધર્મોને માનવાવાળા લગભગ 1.5 અરબ લોકો કૈલાસ પર્વતની મહિમા માણે છે. Kailash parvat એ ચીની સરકારને ધૂળ ચાટતી કરી દીધેલી છે. 1980માં ચીની સરકારે ઇટલીના પર્વતારોહી રેનહોલ્ડ મેનરને Kailash parvat સર કરવાની વિનંતી કરી. રેનહોલ્ડે Kailash parvat પર પગ મૂકવાની પણ ના પાડી દીધી હતી. સાલ 2007માં રૂસી પર્વતારોહી સર્ગે સિસ્ટિકોએ તેની ટીમ સાથે માઉન્ટ કૈલાસ પર ચડવાનો પ્રયત્ન કર્યો હતો. સર્ગે પોતાનો અનુભવ કહ્યો, થોડે દૂર ચડ્યા પછી મને મારી આખી ટીમને માથા પર ભયંકર દુખાવો થવા લાગ્યો. પછી મારા પગે પણ જવાબ આપી દીધો. મારા જડબાની માંસપેશીઓ ખેંચાવા લાગી અને જીભ જામી ગઈ. મોંમાંથી અવાજ નીકળતો પણ બંધ થઈ ગયો હતો. ચડતા ચડતા મને અહેસાસ થયો કે હું આ પર્વત ચડવાને લાયક નથી. હું તરત જ પાછા વળી ઉતરવા લાગ્યો અને ત્યારે મને શાંતિ મળી. કર્નલ વિલ્સને પણ કૈલાસ ચડવાની કોશિશ કરી હતી. તેઓ કહે છે, જુઓ, મને શિખર સુધી પહોંચવાનો થોડો ઘણો રસ્તો દેખાતો ત્યાં બરફવર્ષા શરૂ થઈ જતી અને દરેક વખતે મારે બેઝ કેમ્પ પાછું આવવું પડતું. ચીની સરકારે વળી પાછું થોડા પર્વતારોહીઓને કૈલાસ પર ચડવા કહ્યું, પરંતુ આ વખતે પૂરી દુનિયાએ ચીનની આ હરકતોનો એટલો વિરોધ કર્યો કે તેમણે આ પહાડ પર ચડવાની રોક લગાવવી પડી. કહેવાય છે કે કોઈ પણ આ પહાડ પર ચડવાનો પ્રયત્ન કરે તે આગળ નથી ચડી શકતા, તેમનું હૃદય પરિવર્તન થઈ જાય છે. અહીંની હવામાં કંઈ અલગ જ વાત છે. તમારા વાળ અને નખ 2 દિવસમાં 2 અઠવાડિયામાં વધવા જોઈએ તેટલી વધી જાય છે.
શરીર મુરઝાવા લાગે છે અને ચહેરા પર ઘડપણ દેખાવા લાગે છે. કૈલાસ પર ચડવું કોઈ રમતની વાત નથી. 29,000 ફૂટ હોવા છતાં એવરેસ્ટ પર ચડવું ટેકનિકલી સહેલું છે, પરંતુ ચારે બાજુથી ઊભા ખડકો અને હિમખંડોથી બનેલા કૈલાસ પર ચડવા કોઈ રસ્તો નથી. આવી ખતરનાક ચટ્ટાનો ચડવા તો મોટામાં મોટો પર્વતારોહી પણ ઘૂંટણે પડી જાય છે. દર વર્ષે લાખો લોકો કૈલાસ પર્વતની પરિક્રમા કરવા આવે છે, સાથે સાથે માનસરોવરના પણ દર્શન કરે છે. પરંતુ આ વાત આજે પણ રહસ્ય છે કે આ પહાડ આટલો જાણીતો છે તો પણ તેને કોઈ ચડી શકતું કેમ નથી? જય ભોલેનાથ.